તો પાક નુકસાનમાં વળતરની વિશેષ સહાય મુદ્દે Surendranagar જિલ્લાના 75 હજારથી વધુ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એક બાજુ પાટડીના ધારાસભ્ય પીકે પરમારે સહાયનું વળતર મેળવવા ફોર્મ ભરવાની જરૂર નથી તેમ કહ્યું છે. બીજી તરફ સરકાર દ્વારા કોઈ નિર્ણય ન કરવામાં આવ્યો, જેથી ખેડૂતોએ પાક નુકસાનના વિશેષ વળતર મેળવવા ફોર્મ ભરવાની શરૂઆત થઈ ત્યારે વળી પોર્ટલ ન ખુલતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો. સરકાર સહાયથી વંચિત રહી ગયેલા ખેડૂતોને સહાય આપવા માંગે છે કે કેમ તેવા ખેડૂતોએ સવાલ કર્યા છે. ખેડૂતોને થયેલા નુકસાનના 10 મહિના બાદ પણ માત્ર વાતો થઈ રહી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. આ સાથે જ ધારાસભ્ય અને સરકાર વચ્ચે સંકલનનો અભાવ હોવાનો પણ આરોપ લગાવ્યો છે. તો પાક નુકસાન વિશેષ વળતર મેળવવા ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે. એક બાજુ પોર્ટલ ખુલતું નથી તેવું ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ધારાસભ્ય અને સરકાર વચ્ચે પણ સંકલનનો અભાવ હોવાનો પણ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. તો સરકાર સ્પષ્ટતા કરે તેવી ખેડૂતોની માંગ છે. Surendranagar પાક નુકસાન વળતર વિશેષ સહાયના મામલે આ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surendranagarથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ખેડૂતોની મુશ્કેલી સતત વધી રહી છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સરકાર દ્વારા જે પાક નુકસાન વિશેષ વળતર છે તે 10 મહિના પછી જાહેર કરવામાં આવ્યું છે અને Surendranagar જિલ્લાના કુલ 75,000 ખેડૂતોને તેનો લાભ મળવાનો છે. પરંતુ હાલના તબક્કામાં Surendranagar જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે પાટડીના ધારાસભ્ય પીકે પરમાર છે એક બાજુ એવું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે કે ફોર્મ ભરવાની જરૂર નથી, પાક નુકસાનનું વળતર સીધું ખાતામાં જમા થઈ જશે. બીજી બાજુ સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારનો આ બાબતનો ઠરાવ નથી કરવામાં આવ્યો અને જાહેરાત પણ નથી કરવામાં આવી. હવે ખેડૂતોએ પાક નુકસાન વળતર મેળવવા માટે ફોર્મ ભરવાના કે નહીં તે સળગતો સવાલ છે. એક બાજુ 14 જુલાઈથી લઈ 28 જુલાઈ સુધીની તારીખો આપવામાં આવી છે ફોર્મ ભરવાની, સમય વીતી રહ્યો છે છતાં પણ હજુ સ્પષ્ટીકરણ નથી થઈ રહ્યું. ખેડૂત નેતા વિક્રમભાઈ રબારી છે, તેમની સાથે વાત કરશું. વિક્રમભાઈ, ધારાસભ્યના નિવેદન અને જે સરકારનો જે નિર્ણય છે, ઠરાવ છે, તેના વચ્ચે જમીન આસમાનનો ફરક છે, ખેડૂતો ચિંતામાં મુકાયા છે, શું છે સમગ્ર મામલો?
કૃષિ વિભાગ દ્વારા જે ખાસ કૃષિ પેકેજ જાહેર કર્યું પાક સહાયની બાબતે ઓગસ્ટ 2024 કપાસ અંતર્ગત, હવે એમાં સ્પષ્ટ લોકોને ગયા લાસ્ટ વર્ષના જે પેકેજમાં સહાય નથી મળી એ વંચિત ખેડૂતોએ પુનઃ અરજી કરવાની, તો એની તારીખ આપી દીધી છે. કૃષિ વિભાગે એની ઓફિશિયલ જાહેરાત કરી આપી છે અને એ ઠરાવ હાલની તારીખમાં અમલીકરણમાં છે. તો જ્યારે અમારા મત વિસ્તારના ધારાસભ્યશ્રી એવી જાહેરાત કરતા હોય મીડિયા થકી અને સોશિયલ મીડિયા થકી કે કોઈ ખેડૂતોએ ફોર્મ ભરવાના નથી, તમામ વંચિત ખેડૂતોને સહાયની રકમ મળી જાય છે. ત્યારે હું GSTV ના માધ્યમથી એમને સ્પષ્ટ પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમે જો આવી જાહેરાત કરી રહ્યા છો તો શું તમે કૃષિ વિભાગથી પણ ઉપરવટ જઈ અને આ જાહેરાત કરી રહ્યા છો? ત્યારે Surendranagar જિલ્લાના 75,000થી પણ વધારે ખેડૂતો આ સહાયથી વંચિત છે. એ સરકાર સામે આંખ માંડીને જોઈ રહ્યા છે કે સરકાર અમને ક્યારે સહાય આપશે. જ્યારે મોડા મોડા પણ જેમ તમે જણાવ્યું કે 10 મહિના પછી પણ આજે કૃષિ પેકેજ જાહેર કર્યું છે અને એમાં પણ પુનઃ અરજી આજે જ્યારે નિયત સમય મર્યાદામાં ગત વર્ષે જ્યારે કૃષિ સહાય પેકેજ સરકારે ડિક્લેર કર્યું હતું અને એની તારીખ 25 થી લઈ 24 તારીખે કૃષિ સહાય પેકેજ ડિક્લેર કર્યું હતું અને એની સમય મર્યાદા 25 તારીખથી લઈ અને 31 ઓક્ટોબર ગત વર્ષે અરજીઓની કરી લીધી હતી. નિયત સમય મર્યાદામાં તમામ ખેડૂતોએ અરજી કરેલી અને એમાંથી 50% ખેડૂતોને સહાયની રકમ મળે અને 50% ખેડૂતો સહાયથી વંચિત થઈ જાય, તો આ વંચિત ખેડૂતો કોના પાપે સહાયથી વંચિત થયા? આ પણ સરકાર સામે એક સળગતો પ્રશ્ન છે. અને સાથે મારે બીજી પણ રજૂઆત એ છે કે જ્યારે કૃષિ વિભાગે ઠરાવ અમલીકરણમાં મૂક્યો, હવે જો આ ઠરાવમાં કૃષિ વિભાગ કંઈ ફેરવિચારણા કરવા માંગતી હોય અથવા તો કંઈ સુધારો કરવા માંગતી હોય તો એ કેબિનેટમાં એ ઠરાવમાં સુધારો થાય અને ફરીથી એ ઠરાવ અમલીકરણમાં આવે. હજુ સુધી જૂનો જ ઠરાવ અમલીકરણમાં છે, કૃષિ પેકેજ જે નવું ડિક્લેર કર્યું છે એ જ ઠરાવ અમલીકરણમાં છે.
જી
અને કાલે એક મીડિયાના માધ્યમથી ધારાસભ્યશ્રી એવી પણ જાહેરાત કરી કે હજુ પોર્ટલ ખુલ્યું જ નથી, એટલે જયારે પોર્ટલ ખુલ્યું નથી તો કોઈ અરજી કરવાની નથી. એટલે મારો તો આ પ્રશ્ન એટલો ગંભીર છે કે આવી જાહેરાતો જયારે રાજકીય રીતે થતી હોય અને એક વ્યક્તિ જે સંવિધાનિક પદ પર બેઠા છે એ ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરતી હોય ત્યારે કૃષિ વિભાગે પણ આ બાબતે આગળ આવવું જોઈએ અને પોતાની વાત મૂકવી જોઈએ.
ખાસ કરીને જે સ્પષ્ટીકરણની વાત છે ત્યારે સ્પષ્ટીકરણ કરવા માટે હાલ Surendranagar જિલ્લાના ખેડૂત આગેવાનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જી.
જી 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 આભાર ફઝલ સમગ્ર માહિતી.